હાલો વિદ્યાર્થી મિત્રો, એક ઇન્ડિયન રેલવેમાં જે ભરતી આવી છે તેના વિશે વિડીયો છે, તો તમે વિડીયો અંત સુધી જો, તમને ખબર પડે ને. ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પોસ્ટ છે પાયલટ ઉપર, કુલ જગ્યા છે છપ્પનસો છન્નું જગ્યા પર. લાયકાત છે દસ પાસ અને આઈટીઆઈ કરેલું હોય તો તમે એમાં ફોર્મ ભરી શકો અને તમને સિલેક્શનમાં પણ સારું રહે. તો આપણે માપ માપદંડ અને શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા અને ઓનલાઈન અરજી કઈ રીતના કરવી અને અરજી ફી અને પસંદગી પ્રક્રિયા, આ બધી માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાત કરી દઈએ તો પહેલાં બોર્ડનું નામ છે રેલવે બોર્ડ, પોસ્ટનું નામ છે ફ્રેઝી પાયલોટ. ખાલી જગ્યા તમને ખબર છે છપ્પનસો છન્નું જગ્યા છે અને ઓનલાઈન મોડ પર તમારે ફોર્મ ભરવાના, અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ બે છે. અહીં ઓફિશિયલ વેબસાઇટ આપી દીધી છે. કઈ કઈ જગ્યા છે, કઈ કઈ જગ્યાએ, તો આપણે એની વાત કરીએ. અમદાવાદમાં બસો આડત્રીસ, અજમેરમાં છે, પછી બેંગ્લોર, ભોપાલ, ભુવનેશ્વર, બિલાસપુર, ચંદીગઢ, ચેન્નાઈ, ગોરખપુર છે, ગુવાહાટી, જમ્મુ, શ્રીનગર, કોલકાતા, આલા, મુંબઈ, બરાબર. આ બધી જગ્યા પર છે પોસ્ટ એટલી એટલી ખાલી છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો મેટ્રિક પરીક્ષા પાસ, એટલે મતલબમાં પહેલાં તો તમારે દસમું ધોરણ પાસ હોવું જોઈએ અને પ્લસ જો તમારે આઈટીઆઈ ટ્રેનિંગ સર્ટિફિકેટ ધરાવતા હો તો તમારે જે સારું પડે, કારણ કે સિલેક્શનમાં તમને ચાન્સ પહેલાં મળે છે. તો ડિપ્લો કરેલો તો પણ ચાલે. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી, તો આપણે સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ, વેબ પોર્ટલ પર જઈ મુલાકાત લઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જો આમાં તમારે ફી છે એ કેટલી છે એના વિશે પણ આપણે વાત કરી દઈએ. મતલબમાં તમારે ફી છે ઓનલાઈન યુપીઆઈ અથવા ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા તમારા જે ફી. તો વાત કરી દઈએ ફીની, તો જે ફી છે પાંચસો રૂપિયા, બાકીના એસસી, એસટી અને ભૂતપૂર્વ સૈન્ય હોય એની માટે અઢીસો રૂપિયા છે, એટલે ફી પણ છે. આ ત્રણ જાતિ માટે છે એ અઢીસો રૂપિયા બાકી છે અને બાકીના બધા માટે છે પાંચસો રૂપિયા ફી રાખેલી છે. અને વાત કરી દઈએ તો આપણે પસંદગી પ્રક્રિયા, તો આ એમાં પરીક્ષા આવે છે વિભાગ એક અને વિભાગ બે. વિભાગ એકમાં અવધિનો ટાઈમ એટલે સમય વીસ ત્રીસ સાઠ સેકન્ડનો હોય અને પંચોતેર ગુણનો ક્વેશ્ચન હોય અને નેગેટિવ માર્કિંગ પણ હોય છે આમાં. ને બીજું છે પાર્ટ ટુ, એમાં અઢી કલાકનો ટાઈમ હોય છે. એમાં એમાં પણ સો ગુણનું પેપર હોય છે, સો અને પંચોતેર, એકસો પંચોતેર ગુણનું પેપર હોય છે, એટલે એમાં માઇનસ પદ્ધતિ સિસ્ટમ પણ છે. તો એ બધાએ ખ્યાલમાં લઈ અને એક્ઝામ આપો ત્યારે ધ્યાન રાખવું, આવડતા ક્વેશ્ચનનો ટીક કરવા.
અને અંતિમ પસંદગી પ્રક્રિયા વિશે જોઈએ તો તમારે જે ઉમેદવાર પાસ થયેલા હોય એના પછી બોલાવવામાં આવે છે. અને ઓનલાઈન શરૂઆતની તારીખ લાગુ કરેલ છે, તો વીસ એકથી જે ઓગણીસ બે સુધી ફોર્મ ભરવાના છે. તો મેરિટ આધારે સિલેક્શન થતું હોય છે. તો આ રીતના વીડિયો હતો રેલવેમાં જે ભરતી છે એના માટે. આવા નવા વીડિયો અમે ડેલી અમારી ચેનલ પર મૂકીએ છીએ અને જો ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો આજે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે કોઈ પણ ભરતી હોય તમે નોટિફિકેશન તમને પહેલાં મળી રહે.